ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ ગંગ ગંગ ગંગણ પત્યય નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. વિઘ્નહર્તા ગણપતિ દાદાની જય. ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે સાંભળીશું ગણપતિજીએ તેમના મુખેથી સંભળાવી પિચાસને કથા. ગણપતિજીએ એક પિચાસ ભૂતને સંભળાવી હતી કથા અને તેને પિચાસ યોનિમાંથી મુક્તિ મળી ગઈ હતી. ભગવાનની કથામાં એટલું બળ રહેલું હોય છે કે પૂરી શ્રદ્ધાથી જો સાંભળવામાં આવે, એને પાઠ કરવામાં આવે તો મોટા મોટા પાપોમાંથી મુક્તિ મળી જાય છે. તે મનુષ્યનો આ લોક અને પરલોક બંને સુધરી જાય છે. શ્રી ગણેશ ભગવાનની કથા વાર્તા જે કોઈ સાંભળે છે તેની સર્વ મનોકામના પૂરી થાય છે. ભગવાન ગણેશ અને તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા માટે રાખે છે. ભગવાન ગણેશ હંમેશા એના પર કૃપા વરસાવે છે. તો ચાલો સાંભળીએ કોણ હતું એ પિચાસ અને ગણપતિજીએ કોની કથા સંભળાવી હતી જેનાથી પિચાસ યોનિમાંથી તે પિચાસને મુક્તિ મળી ગઈ હતી. તો બધા જ ભક્તોને બધોની બધા જ ભક્તોની આ મનોકામના પૂરી કરવાવાળી કથા પૂરા મનથી, હૃદયથી પૂરી આ વાર્તા સાંભળજો મિત્રો. એકવાર કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી એકાંતમાં ભગવાન શંકર મા પાર્વતીને એક કથા સંભળાવી રહ્યા હતા અને તેમણે નંદી મહારાજને આદેશ આપ્યો હતો કે તેની કથા જે સંભળાવે છે તો તે સંભળાવતી વખતે કોઈ પણ આ કથાને સાંભળે નહીં. અને આ માટે ભગવાન શિવે, શંકર ભગવાને તેમના મુખ્ય દ્વારપાળ જેનું નામ હતું પુષ્પદંત, તેને સુરક્ષા માટે ઊભા રાખી દીધા કે દ્વાર પર ઊભા રહીને ત્યાં પહેરેદારી કરે, કોઈ આ કથા સાંભળે નહીં અને કોઈ અંદર આવે નહીં. પણ પુષ્પદંત નામનો જે દ્વારપાળ હતો, પુષ્પદંત નામનો દ્વારપાળ માતા પાર્વતી અને શંકર ભગવાનની કથાને ચોરી છુપીથી સાંભળી લીધી હતી અને આ વાતનો આભાસ ભગવાન ભોળાનાથને થઈ ગયો અને પછી ભોળાનાથ તેના દ્વારપાળ પુષ્પદંત પર બહુ ગુસ્સે થયા, બહુ ક્રોધે ભરાયા અને ક્રોધમાં આવીને ભોળાનાથે મુખ્ય દ્વારપાળ પુષ્પદંતને પિચાસ થવાનો શ્રાપ આપી દીધો. ભોળાનાથે કહ્યું કે હે પુષ્પદંત, તે ચોરી છુપેથી એક પિચાસની જેમ અમારી વાતો સાંભળી છે, અમારી કથા સાંભળી છે, જેને કારણે પિચાશ યોનિમાં જા. તે એક પાપ કર્યું છે. કોઈ પણ ના સાંભળી શકે એવી કથા, એ વાતો તે સાંભળી છે. તે પાપ કર્યું છે, માટે હું તને શ્રાપ આપું છું કે તું પિચાશ બનીને પિચાશની જેમ ભટકતો રહીશ. ક્યાંય પણ તું એક ચિત્ત એકાગ્ર નહીં રહે. ભગવાન શિવના આટલું જ કહેતા પુષ્પદંત પિચાશ બનીને પૃથ્વીલોક પર આવી જાય છે અને પૃથ્વી પર વિચરણ કરવા લાગે છે. પૃથ્વી પર પિચાશ બનીને મનુષ્યોને હેરાન કરવા લાગે છે, લોકોને ડરાવવા લાગે છે. પિચાશથી તો કોણ ન ડરે? બધા જ ડરે. પુષ્પદંતની પત્ની જયા એનું નામ હતું. જયાના અનુરોધ કરવાથી પુષ્પદંતને પિચાશ યોનિમાંથી મુક્તિ દેવા માટે ભગવાન ગણેશને પૃથ્વીલોક પર આવવું પડે છે. પૃથ્વીલોક પર ભગવાન ગણેશ આવે છે અને પુષ્પદંત પિચાસને ભગવાનના ભક્તોની કથા સંભળાવે છે. હવે જે કથા ગણપતિજીએ પુષ્પદંતને સંભળાવી હતી એ કથા હું તમને કહેવા જઈ રહી છું. ભગવાન ગણેશે ખુદ એના મુખેથી પિચાસ યોનિમાં આવેલા પુષ્પદંતને આ કથા સંભળાવી હતી, જે હવે હું તમને સંભળાવવા જઈ રહી છું. પૂરા મનથી, હૃદયથી, આત્માથી આ વાત સાંભળજો. પ્રાચીન સમયની આ વાત છે. દક્ષિણ ભારતની તુંગભદ્રા નદીના તટ પર એક નગરમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ એક વ્યક્તિ રહેતો હતો. એ આત્મદેવ બધા જ વેદોમાં પરંપરાગત હતો, પારંગત હતો. આત્મદેવની પત્નીનું નામ હતું ધૂંધળી. ધૂંધળી બહુ જ સુંદર હતી, પણ સ્વભાવથી એકદમ ક્રૂર અને ઝઘડાળુ હતી. ઘરમાં બધા જ પ્રકારનું સુખ હતું, ધન, વૈભવ બધું જ હતું, પણ આત્મદેવ તેની પત્નીથી તો દુઃખી હતા જ, પણ સાથે સાથે તેને કોઈ સંતાન ન હતું અને આ કારણે તે વધારે ને વધારે દુઃખી રહેતા હતા. સંતાન પ્રાપ્તિ માટે આત્મદેવ બ્રાહ્મણે બહુ જ પ્રયત્ન કર્યા, પણ તેમને કંઈ સફળતા મળી નહીં અને થાકી હારીને અંતે આત્મદેવે આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. આત્મહત્યા કરવાનો વિચાર કરી લીધો. આમ મરવાનો વિચાર કરી આત્મદેવ વન તરફ જવા નીકળી ગયા. વનમાં તેને એક મહાત્માજી મળ્યા. આત્મદેવ તે મહાત્માની સામે બહુ રડવા લાગ્યા, એટલે મહાત્માએ તેમના દુઃખનું કારણ પૂછ્યું.
એટલે આત્મદેવે કહ્યું, આ બ્રાહ્મણ હતા, એણે કહ્યું કે મારી પાસે ખાવા પીવા ધન દોલત ઐશ્વર્ય બધું જ છે, પણ મારી પાસે ખાવાવાળું કોઈ નથી અને તે માટે હું બહુ દુઃખી છું. મારી સાથે જમનારું કોઈ નથી, મારા ઘર સૂનું છે. હું મરવાની ઈચ્છાથી આત્મહત્યા કરવા માટે અહીં આવ્યો છું. સંતાન માટે હું એટલો બધો દુઃખી છું કે મને બધું જ અધૂરું લાગે છે, બધું જ સૂનું સૂનું લાગે છે. હે ઋષિવર, આટલું જ નહીં પણ હું જે ગાયને પાળું છું મારા ઘરે તે પણ વાંજણી છે, તે પણ વાંજણી થઈ જાય છે. જે ઝાડ ઉગાડું છું, જે ફૂલ છોડ ઉગાડું છું તે પણ સુકાઈ જાય છે. જે ઝાડ ઉગાડું તેમાં પણ ફળ નથી આવતા. હું બહુ અભાગ્યો છું. આમ આટલું કહીને આત્મદેવ ધ્રુસકે ને ધ્રુસકે ખૂબ રડવા લાગ્યા. મહાત્માજી બોલ્યા કે તારે કોઈ સંતાન નથી, આ તો તારા ઉપર ઈશ્વરની બહુ મોટી કૃપા છે. જેને કોઈ સંતાન નથી હોતું ને તો તે વ્યક્તિ બધા જ ઋણોથી મુક્ત છે. એટલા માટે હે બ્રાહ્મણ, તું લાલસાનો લાલસામાં ન આવ, લાલસાથી પુત્ર મોહ ત્યાગી દે, કારણ કે પુત્રની કામનાથી સંસારનો મોહ થશે અને તું પરમાત્માથી દૂર થઈ જઈશ. જે પ્રતિકૂળમાં પણ જે પરમાત્માની કૃપાનો અનુભવ કરે છે તે જ સાચો વૈષ્ણવ ભક્ત છે. તું પુત્રની લાલસા ન કર. જે પરમાત્માને ભજે છે તે જ સાચો વૈષ્ણવ ભક્ત છે. ગમે તેવી પરિસ્થિતિમાં પરમાત્માનો અનુભવ કરે છે તે જ વૈષ્ણવ ભક્ત છે અને તેને જ સદગતિ મળે છે. આ સાંભળી આત્મદેવ બોલ્યા, હે મહાત્મા, તમારા ઉપદેશથી મારી મુક્તિ નહીં થાય. મુક્તિ માટે તો મને પુત્ર જ જોઈએ. મહાત્મા હસવા લાગ્યા અને બોલ્યા કે હે બ્રાહ્મણ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુત્રથી મુક્તિ નથી મળતી. જે મનુષ્ય પરમાત્મા માટે જીવે છે અને તન મન ધનથી પૂરી રીતે પરમાત્માને સમર્પિત છે એ જ મુક્તિ છે. આ સાંભળી આત્મદેવ બ્રાહ્મણ દુઃખી થઈને બોલ્યા કે મારા મર્યા પછી મારું પિંડદાન અને શ્રાદ્ધ કોણ કરશે? અને જો પિંડદાન નહીં થાય તો હું અનેક યોનિઓમાં ભટકતો રહીશ. એટલા માટે તમે ગમે તે ઉપાય કરો, કોઈ ઉપાય કહો કે જેનાથી મને સંતાન પ્રાપ્તિ થાય.
મહાત્માજી બોલ્યા કે આ શરીર જ પિંડ છે. આ શરીરરૂપી પિંડને પરમાત્માને અર્પણ કરવું તે જ પિંડદાન છે. શ્રાદ્ધ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પણ મુક્તિ અશક્ય છે. મુક્તિ માટે તો એક જ સત્કર્મ છે, સ્વયં પોતાના દ્વારા જ આત્માનું સંસારના સમુદ્રમાંથી ઉદ્ધાર કરવો. મહાત્માના બહુ જ સમજાવ્યા પછી પણ આત્મદેવ માન્યા નહીં, સમજ્યા નહીં અને બોલ્યા કે મહાત્માજી, તમે મને પુત્ર આપી દો, નહીં તો હું તમારી સામે જ મારા પ્રાણ ત્યાગી દઈશ અને એનો દોષ તમને જ લાગશે. હવે આટલી બધી હઠ જોઈ, બહુ હઠ કરી આત્મદેવ બ્રાહ્મણે, અને આટલી બધી હઠ જોઈને આત્મદેવને આટલા બધા દુઃખી જોઈને મહાત્માએ તેને એક ફળ આપ્યું અને બોલ્યા કે ફળને તું તારી પત્નીને ખવડાવી દે છે. આ જે ફળ મેં આપ્યું છે એ દિવ્ય ફળ છે, આ ફળ તારી પત્નીને ખવડાવી દે છે તો તેને એક પુત્ર થશે, પણ તારી સ્ત્રીને, તારી પત્નીને એક વર્ષ સુધી સાત્વિક જીવન જીવવું પડશે. જો તે આમ કરશે ને તો બાળક શુદ્ધ સ્વભાવનું થશે. આત્મદેવ રાજી રાજી થઈ ગયા અને રાજી ખુશીથી તે ફળ લઈને ઘરે આવ્યા અને તેની પત્ની ધૂંધળીને આ ફળ આપ્યું. પણ તેની પત્ની ધૂંધળી તો સ્વભાવે બહુ ક્રૂર, જબરી, એટલે તેણે આ ફળ ખાધું નહીં. લઈ તો લીધું પણ ખાધું નહીં, અને એમ વિચાર કરીને ફળ ન ખાધું કે અરે, ગર્ભ અવસ્થામાં તો બહુ કષ્ટ ઉપાડવા પડે, બહુ તકલીફ, બહુ પીડા વેઠવી પડે, અને તે બાળક આવશે અને તેનું લાલન પાલન કેવી રીતે કરીશ? આ તો બહુ અઘરું કામ છે. અને આ જો સુખદેવજી બાળક, સુખદેવજી જેવું બાળક આવે અને હું બાર બાર વર્ષ સુધી ગર્ભવતી રહીશ તો હું તો મરી જ જઈશ. આટલું બધું કેવી રીતે થઈ શકે મારાથી? ના ના ના, હું આ ફળ નહીં ખાઉં. ધૂંધળીએ આ ફળ ખાધું નહીં અને આ બધી વાત તેની નાની બહેનને કહી. ધૂંધળીની એક બહેન હતી, તેને કહી. એટલે તેની બહેને એક યુક્તિ કહી. તેની બહેન બોલી, બહેન ધૂંધળી, હું ગર્ભવતી છું, હું થોડા મહિનાઓમાં બાળકને જન્મ આપીશ. તું એક કામ કર બહેન, હું તને મારું બાળક આપી દઈશ, તું આજથી જ ગર્ભવતી થવાનું નાટક ચાલુ કરી દે અને આ ફળને તારા ઘરની ગાય છે ને જે વાંઝણી છે તેને ખવડાવી દે, અને આપણે પણ જોઈએ કે મહાત્માથી મહાત્માજીએ જે આ ફળ આપ્યું છે તો આ ફળમાં શક્તિ કેટલી છે એ પણ ખબર પડી જશે. આમ ધૂંધળીએ અને તેની બહેને ષડયંત્ર રચ્યું અને ધૂંધળીએ ફળ તેના ઘરે જે ગાય હતી, જેને જેને વાછરડા થતા નહોતા, જે ગાયને તે પાળતી હતી, તેને આ ફળ મહાત્માનું જે આપ્યું હતું એ ખવડાવી દીધું. પછી ગર્ભવતી થવાનું ધૂંધળીએ નાટક ચાલુ કરી દીધું અને એ નાટક કરી તેના પિયર ચાલી ગઈ. અને આમ થોડો સમય વીત્યો એટલે ધૂંધળીની બહેનને એક પુત્ર થાય છે અને એ પુત્ર એની બહેને ધૂંધળીને આપી દીધો અને એ પુત્ર લઈને ધૂંધળી પાછી તેના સાસરે આવી જાય છે અને તેના પતિને કહ્યું કે મારે એક પુત્ર થયો છે. આત્મદેવની તો ખુશીનો કોઈ પાર ન રહ્યો. બહુ ખુશ થયા અને બહુ મોટો ભારે ઉત્સવ મનાવ્યો, નામકરણ સંસ્કાર કરાવ્યો. હવે પોતાનું નામ આત્મદેવ હતું એટલે તેના પુત્રનું નામ બ્રહ્મદેવ રાખવાનું વિચાર્યું. પણ ધૂંધળી તેની સાથે ઝઘડી કે મેં પુત્ર જન્મ આપ્યો છે તો નામ પણ મારે જ રાખવાનું ને, હું તમને નામ શું કામ રાખવા દઉં? આત્મ બોલ્યા આત્મદેવ બોલ્યા, હા ભાઈ, તું રાખી લે, ઠીક છે, તારે જે નામ રાખવું હોય એ રાખી લે. સ્વભાવે ઝઘડાળું હતી, એને કોણ પહોંચે? એટલે આત્મદેવે કહ્યું, તને જે કરવું હોય એ કર. ધૂંધળી બોલી કે મારું નામ ધૂંધળી છે ને, તો મારા પુત્રનું નામ ધુંધકારી પડશે. આમ તેના છોકરાનું નામ ધૂંધળીએ ધુંધકારી રાખ્યું. અને ધૂંધળી જે ફળ ગાયને ખવડાવ્યું હતું ધૂંધળીએ, તે ફળના કારણે તે ગાયને બે મહિના પછી એક મનુષ્યના બાળકને જન્મ આપ્યો. ગાયે મનુષ્યના બાળકને જન્મ આપ્યો. તેના કાન બહુ મોટા મોટા હતા, પણ આત્મદેવે તે ગાયના બાળકનું નામ એ મનુષ્ય જાતિનું હતું માટે એનું નામ આત્મદેવે ગૌકર્ણ રાખ્યું. હવે બંને મોટા થવા લાગ્યા, બંને બાળક મોટા થાય છે. ધુંધકારી દુષ્ટ પ્રવૃત્તિનો હતો અને ગૌકર્ણ જે ગાયનું સંતાન હતું તે બહુ જ સાત્વિક, સાદો પ્રવૃત્તિનો, સરળ સ્વભાવનો હતો. ધુંધકારી બહુ દુષ્કર્મ કરતો હતો.
દારૂ પીવે, શરાબ પીવે, જુગાર રમે, ઘરની બધી જ સંપત્તિને ધીરે ધીરે બહાર તેના એસો અય્યાશી માટે વેચી દે. ધીરે ધીરે ધુંધકારીએ બધી જ સંપત્તિ વેચી નાખી. જે આત્મદેવે ભેગી કરી હતી, જે કમાયા હતા, એ બધી જ સંપત્તિ ધુંધકારીએ વેચી નાખી. આ માટે તો જૂની કહેવત છે કે જો દીકરા સારા હોય તો સારું, જો દીકરા પુત્ર દુષ્ટ સ્વભાવના હોય, દુષ્ટ હોય તો લોહી પરસેવાની જે કમાણી ભેગી કરી હોય ને એ બધી જ બરબાદ કરી નાખશે. અને જો પુત્ર સુપુત હોય, સારા હોય તો મહેનત કરીને ધનમાં સંપત્તિમાં વધારો કરે છે અને સમાજમાં નામ રોશન કરે છે. એક દિવસ બન્યું એવું, એક દિવસ ધુંધકારીએ તેના પિતા આત્મદેવને ખૂબ માર માર્યો, ખૂબ માર માર્યો. હવે દીકરાના આવા ત્રાસથી, એના આવા દુષ્ટ વર્તન, દુષ્ટ સ્વભાવથી, દુષ્ટ કર્મથી આ કારણે આત્મદેવ બહુ દુઃખી થવા લાગ્યા. તેમને બહુ દુઃખ થયું. હવે દીકરો પિતાને મારે તો કેમ દુઃખ ન થાય? એમને આત્મદેવને બહુ દુઃખ થયું અને વિચાર કરતા કે આનાથી તો સારું હતું કે મારે કોઈ સંતાન જ ન હોત, હું નિસંતાન જ સારો હતો. પુત્રના કારણે દુઃખી થયેલા જોઈને ગૌકર્ણ ગૌકર્ણ કહે છે, પિતાજી, આ સંસાર દુઃખરૂપી છે તથા મોહ માયામાં બાંધે છે આ સંસાર બધાને આપણને. સંસારમાં માત્ર ભગવાનમાં મન પરોવીને જ સુખી થઈ શકાય છે. માટે પુત્ર મોહનો ત્યાગ કરીને ભગવદ્ ગીતાનો પાઠ કરો, ત્યારે જ મનુષ્ય જન્મ જન્મ મનુષ્યનો જન્મ સફળ થશે. હે પિતાજી, તમે હવે ધુંધકારીના દુષ્કર્મ પણ ધ્યાન ન આપો અને વનમાં જઈને પ્રભુની આરાધના કરો. ગૌકર્ણની વાત સાંભળીને, સમજીને, પુત્રનો મોહ ત્યાગીને આત્મદેવ ગંગા કિનારે આવ્યા. ભગવત પુરાણના દસમા સ્કંદનો રોજ પાઠ કરતા હતા અને આ કારણથી તેમણે જીવનમાં શ્રી કૃષ્ણ ભગવાનની પ્રાપ્તિ થઈ અને આત્મદેવ ભગવાનમાં વિલીન થઈ ગયા. આત્મદેવના પ્રભુના ધામમાં ગયા પછી, આત્મદેવના ચાલ્યા ગયા પછી એક દિવસ ધૂંધળીએ પણ તેના પુત્રના વર્તન વ્યવહાર દુષ્કર્મથી, તેના ત્રાસથી દુઃખી થઈને કૂવામાં પડીને આત્મહત્યા કરી લીધી અને તે ધૂંધળી પણ મરી ગઈ. હવે બીજી તરફ જે ગૌકર્ણ હતો, જે એનો ભાઈ હતો, તે તીર્થયાત્રા પર નીકળી ગયો. હવે ધુંધકારી રહ્યો ઘરમાં એકલો. હવે તે પૂરી રીતે આઝાદ થઈ ગયો. છૂટછાટ મળવાના કારણે હવે ધુંધકારીએ પાંચ વેશ્યાઓને ઘરમાં લઈને મૂકી દીધી, ઘરમાં લઈ આવ્યો. ધુંધકારીએ વેશ્યાઓની માંગને પૂરી કરવા માટે ચોરી કરતો, દારૂ પીતો, જુગાર રમતો, ખરાબ કામોમાં એ લતે લાગી ગયો. વેશ્યાઓની માંગ ઈચ્છા પૂરી કરવા માટે એક દિવસ ધુંધકારીએ રાજાના મહેલમાં ચોરી કરી. વેશ્યાઓએ વિચાર કર્યો કે આ ધુંધકારી ચોરી કરે છે અને એ પણ રાજાના મહેલમાં પણ ચોરી કરી લાવે છે. જો આ જીવતો રહેશે ને તો આપણે બધાને જ પકડાવી દેશે, આપણે બધા જ પકડાઈ જઈશું. આના કરતાં તો સારું છે આપણે આને મારી નાખીએ, એ જ સારું રહેશે. આમ પાંચેય વેશ્યાઓએ મળીને આવો પ્લાન બનાવ્યો. આમ વિચાર કરીને રાતે બધી વેશ્યાઓએ મળી રાતે સૂતેલા ધુંધકારીને દોરડાથી કસીને બાંધી દીધો અને સળગેલા કોલસા તેના મોંમાં નાખીને તેને તડપાવી તડપાવીને મારી નાખ્યો અને એના શરીરને ત્યાં જ જમીન ધરતી ખોદીને ત્યાં જ દાટી દીધો, ખરમાં જ. ધુંધકારી તેના કુકર્મના કારણે ભયંકર પ્રેત બન્યો. જે પાપ કરે છે તેને પ્રેત યોનિમાં જવું જ પડે છે, પ્રેત બનવું જ પડે છે. ગૌકર્ણને જ્યારે તેના ભાઈના મૃત્યુની વાતની ખબર પડી તો ગૌકર્ણએ ગયામાં જઈને ધુંધકારીનું શ્રાદ્ધ કર્યું. છતાં પણ ધુંધકારીને મોક્ષ ન મળ્યો, તેનો ઉદ્ધાર ન થયો. હવે ધુંધકારી પ્રેત બનીને પ્રેત થયો એટલે ગૌકર્ણને, એના ભાઈને ડરાવવા લાગ્યો. ગૌકર્ણ એટલા બધા ગાયત્રી મંત્રના જાપ કરતા હતા કે ધુંધકારી તેની પાસે આવી શકતો ન હતો. એક દિવસ ગૌકર્ણએ ગૌકર્ણની પાસે ધુંધકારી પ્રેતયોની થઈને આવ્યો તો ગૌકર્ણએ પૂછ્યું કે તું કોણ છે? ત્યારે ધુંધકારી પ્રેત બોલ્યો કે હું તારો ભાઈ છું, ધુંધકારી છું. ભાઈ, તું બહુ દયાળુ છે, મને તું આ પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવ. ગૌકર્ણ બોલ્યા, ભાઈ, મેં તો તારું ગયામાં જઈને પિંડદાન પણ કર્યું છે, તો પણ તને મોક્ષ નથી મળ્યો, તારો ઉદ્ધાર ન થયો. ધુંધકારી બોલ્યો, ભાઈ, મેં બહુ ખરાબ કામ કર્યા છે, બહુ દુષ્ટકર્મ કર્યા છે, માટે ગયામાં જઈને પિંડદાન કરવાથી મારો મોક્ષ થવાનો નથી, થયો નથી. બીજો કોઈ પણ રસ્તો કર, ઉપાય કર અને મારો મોક્ષ કર, મને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવ. ગૌકર્ણએ ધુંધકારીના મોક્ષ માટે બધા જ વિદ્વાનો બ્રાહ્મણોને આ વિશે પૂછ્યું, કોઈ ઉપાય શોધવો માટે બધાને પૂછ્યું, પણ કોઈ ઉપાય મળ્યો નહીં. પછી ગૌકર્ણએ સૂર્યદેવને નમસ્કાર કર્યા અને કહ્યું, હે સૂર્યદેવ, તમે બધા જ કર્મોના સાક્ષી છો.
અમે જે પણ કરીએ છીએ એ કોઈ જોવે કે ન જુએ, પણ ભગવાન તો જોઈ જ રહ્યા છે. કારણ કે સૂર્યદેવ અને ચંદ્રદેવ એ ભગવાનના બે નેત્ર છે, બે આંખો છે ભગવાનની. આપણે કોઈ બીજાને કોઈ બીજાથી ચોરી કરી કર્મ છુપાવીએ છીએ, પણ સૂર્યદેવ અને ચંદ્રદેવથી નથી છુપાવી શકતા. એ હરેક સમયના સાક્ષી છે, કર્મના સાક્ષી છે. સૂર્યદેવ અને ચંદ્રદેવ આ ભગવાનની ત્યાં સાબિતી આપે છે, ગવાહી આપે છે આપણા કર્મની. માટે સૂર્યદેવને ગૌકર્ણએ પૂછ્યું કે હે સૂર્યદેવ, તમે ધુંધકારી મારા ભાઈના કર્મના સાક્ષી છો, તો તમે જ કહો કે તેને આ પ્રેત યોનિથી મુક્તિ અને મોક્ષ કેવી રીતે મળશે? એટલે સૂર્યદેવે કહ્યું, આ પ્રેત ધુંધકારીને ભગવત સપ્તાહ સંભળાવ, તો જ આની મુક્તિ થઈ શકશે, બીજો કોઈ રસ્તો નથી. આના માટે ગૌકર્ણએ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. પ્રેત તો હવાના રૂપમાં હોય છે. સપ્તાહ આરંભ થવાની હતી એટલે ધુંધકારીએ વિચાર્યું કે હું ક્યાં બેસું? સપ્તાહમાં સાત ગાંઠવાળું વાંસ મૂક્યું હોય છે, એટલે પ્રેત ધુંધકારીએ તેમાં છુપાઈને તે બેસી ગયો. ઘણા લોકો ભાગવત સપ્તાહમાં સાત ગાંઠનો વાસ મૂકે છે. જો એવી શંકા કે કોઈ સંદેહ હોય કે પરિવારનો કોઈ સદસ્ય પ્રેત થઈ ગયું છે, તો સાત ગાંઠનો વાસ જરૂર લગાવવો જોઈએ. ભગવત કથા ચાલુ થઈ ગઈ. પહેલા દિવસે પહેલા દિવસની કથામાં પહેલા દિવસે ભગવત સપ્તાહના અધ્યાય પૂરો થયો, એટલે વાંસની એક ગાંઠનો ભેદ પૂરો થયો. બીજા દિવસે બીજી કથાનો બીજી ગાંઠનો ભેદ પૂરો થયો. આમ સાત દિવસમાં સાત ગાંઠના ભેદ પૂરો થયા. સાત દિવસની સપ્તાહ પૂરી થઈ. આમ સાત દિવસની કથા સાંભળીને ધુંધકારીએ દિવ્ય રૂપ ધારણ કર્યું અને ભગવાનના પાર્ષદ રૂપમાં પ્રગટ થયા અને તેને લેવા માટે ભગવાનનું વિમાન આવ્યું. આ પ્રકારે ભગવાન ગણેશે પુષ્પદંતને કહ્યું, હે પુષ્પદંત, આ કથાના અંતિમ ચરણમાં મહત્વપૂર્ણ વાત એ છે કે ભગવત કથા તો બહુ લોકોએ સાંભળી હોય છે, પણ માત્ર ધુંધકારીને લેવા જ ભગવાનનું વિમાન કેમ આવ્યું? તો આનો જવાબ છે, પુષ્પદંત, બધા લોકો કથાનું કથા સાંભળે છે, સાંસારિક સુખોને મેળવવા માટે કથા સાંભળે છે અને ધુંધકારીએ પ્રેતે પૂરી શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમથી આ કથા ભાગવત ધામ જવા માટે સાંભળી હતી અને એટલા માટે જ તેને લેવા માટે વિમાન આવ્યું. સંસારિક આનંદ કરતાં પણ ઉપર છે ભાગવત આનંદ. સંતોની વાતનો વિશ્વાસ કરીને આપણે પણ પ્રેમથી કથા સાંભળવી જોઈએ, જેનાથી આપણને પણ ભગવાનથી પ્રેમ થઈ જાય અને નિત્ય આનંદની પ્રાપ્તિ થાય.
પ્રિય મિત્રો, ભગવાન ગણેશના મુખેથી ભગવાનના ભક્તની કથા સાંભળી પુષ્પદંત ફરી પિચાસ રૂપ યોનિમાંથી મુક્તિ તેમને મળી ગઈ, મુક્તિ મેળવી લે છે અને પહેલાંની જેમ જ પુષ્પદંત બની જાય છે અને હર્ષ ઉલ્લાસ સાથે ગણપતિજીને નમસ્કાર કરે છે અને ફરી ભગવાન ભોળાનાથની સેવામાં ચાલ્યા જાય છે. ભગવાન ભોળાનાથે પુષ્પદંતનું આદર સત્કાર કર્યો અને તેને ગળે લગાવ્યા અને જગતમાં તેનું નામ અમર થવાનો આશીર્વાદ આપ્યો. પ્રેમથી બોલો ગૌરી પુત્ર ગણેશની જય, જય ભોળાનાથ. જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ગણપતિજીનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.